TiECON Vadodara ચેપ્ટર દ્વારા તેનું બીજું અધિવેશન યોજાયું હતું.
ટાઈ VADODARA દ્વારા યોજાયેલ TiECON બે હજાર ચોવીસ અધિવેશનમાં બસોથી વધુ સ્ટાર્ટઅપ્સ, સોથી વધુ રોકાણકારો, પચાસ પ્લસ ઉદ્યોગો અને સિત્તેર પ્લસ ભાગીદારો મળી એક હજાર વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા, જે સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમમાં સૌથી વધુ પ્રતિભાશાળી ઇન્વેસ્ટમેન્ટમાંની એક તરીકે ઓળખાય છે. તેમજ ઉદ્યોગ સાહસિકોને વૃદ્ધિ, ભંડોળ અને વ્યૂહાત્મક ભાગીદારીની તકો શોધવા માટે એક અજોડ પ્લેટફોર્મ પૂરું પાડે છે. ત્રીસથી વધુ પ્રભાવશાળી વ્યક્તિઓએ GUJARAT માં સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ પર ચર્ચા કરી હતી, તેમજ ચાલીસ જેટલા ભંડોળ આપનારાઓ ઉપસ્થિત રહ્યા હતા અને સો જેટલા સ્ટાર્ટઅપ સાથે બેઠકો યોજાઈ હતી.
આજનો આપણો આ TiECON જે આપણો બીજો પ્રયત્ન છે, TiECON વન આપણું લાસ્ટ યર થયું, જેની અંદર હજારથી ઉપર ડેલિગેટ્સ અને આપણે સ્ટાર્ટઅપ અને એ બધા આવ્યા હતા અને દેશ વિદેશના સ્પીકર્સ આવેલા. અને મને જણાવતા આનંદ થાય છે કે ટાઈ VADODARA નવું ચેપ્ટર આખા દુનિયામાં હોવા છતાં બેસ્ટ કેટેગરી ઓફ સી કેટેગરીનો આપણને એવોર્ડ પણ મળ્યો જાપાનની અંદર. બીજી વાત કે આજનું TiECON ટુમાં આજે પણ ગઈકાલે પીચ રાખેલી દરેક સ્ટાર્ટઅપની ને એની, અને તમને મને જણાવતા આનંદ થશે કે આ દેશના કોઈ પણ જગ્યાએ પીચમાં એટી સિક્સ પ્રેઝન્ટ કર્યા અને ચારસો ફંડ હાઉસ, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ, ઇન્વેસ્ટર્સ એ લોકોએ એ પીચની અંદર ભાગ લીધો અને થર્ટી ટુ જે પ્રોજેક્ટ છે એની સાથે વન ટુ વન બધાએ મિટિંગ કરી. તો it's a result oriented event, it's a committed to the support કે જે લોકો નવા એન્ટરપ્રિનર્સ છે, જે લોકો સ્કેલ અપ બિઝનેસ કરવા માંગે છે, જે લોકો કાંઈ ને કાંઈ નવી ટેકનિક અને તકનિકને શોધી રહ્યા છે. બીજી વાત એ છે કે આજે ટાઈ વિમેન્સ જે ગ્લોબલમાં જશે એ ટાઈ વિમેન્સના પણ સિક્સટી એઇટ વિમેન્સના ગઈકાલે અમે આખા પ્રેઝન્ટેશન થયા, જ્યુરીઝ હતી અને આજે એના પણ એવોર્ડ થશે. સાથોસાથ બસો ને two ninety three total startup આજે અહીંયા છે અને એની અંદરથી મેચેથોન એટલે કે ઇન્ડસ્ટ્રીઝને એની સાથેનું પીચેથોન કે જે ગઈકાલે એટી સિક્સ લોકોએ કર્યા, ચાલીસ લોકો જે એક્ઝિબિશનમાં પાર્ટ લઈ રહ્યા છે પોતાની પ્રોડક્ટ કે જે ઓલરેડી માર્કેટેબલ પ્રોડક્ટ છે, અને બાકીના જે લોકો છે જે લોકોએ આજે એવોર્ડમાં પાર્ટ લીધો છે, જે આજે સાંજે એવોર્ડ પણ એના ડિક્લેર કરવામાં આવશે. તો આ રીતે આખો આજના દિવસમાં શ્રીકાંતજી, આપ જાણો છો કે નેટફ્લિક્સમાં શ્રીકાંત મૂવી છે, એના પોતે સ્ટાર જેને બંને આંખો નથી અને એની જે સક્સેસ સ્ટોરી છે માણસને રૂવાટા ઊભા કરી દે, એ પોતે અહીં આવી રહ્યા છે અને એ કઈ રીતે જિંદગીમાં કોઈ પણ પરિસ્થિતિમાં હતાશ થયા વગર આગળ વધવું, એની એક ટિપ્સ એવી આપશે કે જેને આપણે બધા બહુ સાથોસાથ પ્રસિદ્ધિ જે ટી પ્લાન્ટેશનનું કરે છે, જેને નરેન્દ્ર મોદી સાહેબે પ્રેસિડેન્શિયલ એવોર્ડ આપ્યો છે અને એને પોતાના બ્લોગમાં અને એને પોતાની સાથે એમને ચાય પે ચર્ચામાં પણ એમને રાખ્યું છે, એને રાખી છે. એ ટ્રી પ્લાન્ટેશનમાં આ વખતે અમે ટાઈ વડોદરાએ નક્કી કર્યું કે અમે કીટ કે કશું જ નહીં આપીએ, પણ અમે દરેકના નામનું, જે લોકો ડેલિગેટ થયા છે એના નામનું અમે એક ઝાડ રોપીશું અને ઝાડનો રિપોર્ટ ઉત્તરોત્તર જ્યાં સુધી ઉછેરાશે ત્યાં સુધી અમે લેશે અને એનો અમે ચાર્જ પણ પે કરી રહ્યા છીએ. તો આ રીતે એક સોશિયલ કોઝ, એક સામાજિક જવાબદારી અને આ બધાને ધ્યાનમાં રાખીને આ ટાઈ થઈ રહ્યું છે. વડોદરા, GUJARAT બધા માટે ખૂબ જ લાભદાયક છે અને આવનાર દિવસોમાં પણ અહીંની જે ઇકોસિસ્ટમ છે, બધી જ કોલેજો, યુનિવર્સિટીઓ, એના મેક્સિમમ લોકો આનો ફાયદો લે એ જ અમારી નેમ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.